નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંદીપસિંહ પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા શ્રી વિશાખા ડબરાલ પોલીસ અધિક્ષક શ્રી નર્મદા વાહન ચેકિંગ દરમિયાન અસામાજિક તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઈસમોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની સૂચના આપતા ગતરોજ નર્મદા જિલ્લા ટ્રાફિક પોલીસ શાખાની ટીમ તિલકવાડા વિસ્તારના ઉધઈમાળવા ગામના સ્ટેન્ડ પાસે વાહન ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે એક મહિન્દ્રા પિકઅપ વઝેરિયા તરફથી આવી રહી હતી, જેને રોકવાનો પ્રયાસ કરતા ગાડી ચાલકે ગાડી રોકી નહીં અને ઉધઈમાળવા તરફ ભાગી રહ્યો હતો. ત્યારે ગાડી શંકાસ્પદ જણાતા તેનો પીછો કરવામાં આવ્યો હતો, જેને લઈ ડ્રાઈવર ગાડીમાંથી કૂદી ભાગી છૂટ્યો હતો. બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 06 AU 0270માંથી સામાન ભરવાના પાછળના ભાગની તપાસ કરતા તાડપત્રી હટાવી જોતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના બિયર ટીન તથા ક્વાર્ટર નંગ 1336, જેની કુલ કિંમત 2,91,744નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી રૂપિયા 3,00,000 મળી કુલ રૂપિયા 5,91,744ની ગેરકાયદેસર હેરાફેરી કરી ગુનો કરેલ હોય તિલકવાડા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત નશાબંધી અધિનિયમ હેઠળ કલમ 116B તથા 98(2) મુજબનો ગુનો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.